મેં વાત કરેલી પછી બહુ માનતા હોય ફોન આવે કે પંદર હજાર રૂપિયા મૂકલી માં નાખી દે તમને ના ના મારે ખાતામાં નહીં એ ન પાછું તો પૈસા ધરીને શું કરવાનું ત્યાં તો થોડો છે પણ છતાંય છેવટ વાયા મેં ના પાડી તો વાયા ફૂગી ગયો રૂપિયા ફુગાડી દીધા એને કર્યું હોય છે કઈક ત્યારે ખૂબ માનતા આવે પછી નેશનલ પાર્કમાં આવે હવે અમારું બહાર ને જવાની હોય બને કાયદામાં જંગલના કાયદામાં પછી હું ફોન આવે કહી દઉં થી માનતા તમારી માનતા લઈ પણ અમે હજી સુધી અને અમે સારતા ને તો અમારે એવું સારતા હોય તો આજે ગરીબ માં એવું ખરું ગાય ભેંક ખોવાઈ જાય ને હવે ગાય ભેંક ખોવાઈ જાય તો ત્યાં તો જોખમ એવું જુદી પડી ગઈ એટલે હાજર દીપડો મારી જ નાખે પણ મોગલી માનું એવું કે નોખું પડી જાય ઢોર કે ગાય ભે કઈ પણ કોઈ માંદું ચીવન રહી જાય ખબર પડી જાય ગોવાળ ને ખોવાઈ ગયું છે એટલી એની પેલા કઈ થવાનું હોય થઈ જાય ખબર પડી જાય કે એ માં મુંગલી હવે એને તારે ધ્યાન રાખવાની છે બબે થી હાવજ એ બાજુ હુંકતા હોય ઓરાડો મારતા હોય અને ગોતતા ગોતતા જાય તો ભે ન્યા બેઠી હોય હાવજ ભે હું થી પૂગ્યા નો હોય આજ પણ એવું એ એ અનેક દાખલા આવ્યા અનેક દાખલા એ મૂંગલી માં અમારે એક જુવાંડો છે ત્યાં મેઘો એનું નામ છે મેં એક વાત ક્યાંક યાદ આવ્યું એટલે મેઘરાજ નામ છે અને ઘટના છે કેટલા વર્ષથી આ વર્ષ પહેલા ત્રણ કે ચાર વર્ષ એને ઝેરી જનાવર કરડી ગયું ડંખ માર્યો ને ખબર પડી ગઈ કા તો જનાવર કરડી ગયું છે હવે બે ભાઈ હતા એટલે કે તું જ ભાગવા બન બોલો ભાઈ કે ભેહુમાં હું મારે રેવું પડે તું અને થોડું આમ દેશી માણસ એટલી બધી ખબર ન પડે કે હું રેઢી મૂકીને ભાઈ લઈને વયું જવાય એને એમ કે હમણાં ઘેરે પૂગતા હોય ત્યાં તો બીજા છે એટલે ઈ મેઘો ભાગ્યો ત્યાંથી મીડો ભાગવા ને ઝટ ઘરે પૂગી જાઉં ત્યાંથી મોટરસાઈકલ હોય એટલે દવાખાને એમને લઈ જાય તો અડધે પૂગ્યો જા અમારો બધો વિસ્તાર કહેવાય શિવી રાયણ ને એ બધું ઈસ્ટાવાળી ને ઈસ્ટે પેલા રમતા હોય લેવા નામ હોય જંગલમાં બધા હવે ઈ તો અઘોર જંગલ અડધે પૂગ્યો ને તો શક્કર મંડ્યા આવે થોડું થાતા થાતા દેખાતું બંધ થઈ ગયું હાવ બનેલી વાત એણે જે મને કરી એ વાત હું તમને કરું જે તે વખતે એણે ચાર વરસ પહેલાં બનેલું એટલે કે દેખાતું બંધ થયું ને મેં કીધું હે માં મોગલી અરે માં મોગલી આય હવે શું કરું હવે તો દેખાય નહીં એટલે ઘર કઈ બાજુ કેમ થાય કપાળ આજ દઈને બેહી ગયો શક્કરો આવવા મંડી લીલી ઉલટી થવા માંડી અને દેખાતું હાવ થઈ ગયું બંધ પછી કે માને એટલું કીધું કે મા મરી જવાનું એ ફાટકું થઈ ગયું દસ ઘરે જડે તો હવે ઘરે તો દવાખાના ન્યાથી તો વિસાવદર છે પૂગો તો વિસાવદર પૂગતા કલાક થાય મોટરસાયકલ હોય તો નકર તો હાલીન તો બહુ અઘરું પડી જાય આઘું થાય ચોવીસ કિલોમીટર થાય એટલે એ કે મેં એમ કીધું એ મોગલી આય મરી ભલે જાઓ હવે ઓમે મરી જાય એ તો થાતું હોય એમાં કાંઈ માતાજીની આપણે શું કહીએ કે એવું પાછો સમજતા પણ મારે મરવું છે તારે ઓરડેમ થડે મને તારા થડે પુગાડી દે બસ સ્થળે પૂકી ભલે હું મરી જાઉં મારે જીવા નહીં તો કઈ હે માં મોકલીએ એક વાર મને દેખાવા માંડે પાછું થોડુંક ઝાંખું ઝાંખું દેખાય ને તો હું ધીમો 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 હાલી તારા ઓરડે આવીને મરું ને તો ત્યાં પછી તારા ભેગો કોઈ પૂંછે મને નાક કડ્યું તો સારણ મરી ગયો તો માં ચાર વર્ષ પેલા ની વાત છે જુવાન ને હું મળાવી ત્યાં અને મોગલી આય મોગલી આય મોગલી એમ કરીને કે ઊભો થયો શકર આવી અને શકર થતા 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 ઝાખું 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 જેમ કે બોલું પડદો કઈ ખોલ્યો હોય રૂમ બંધ હોય એમાંથી એમ આમ દેખાવાની શરૂઆત થઈ મોગલી આય મોગલી આય મોગલી આય મોગલી આય કરતો કે હાલતો થયો હાલતો હાલતો મોગલિયા ના થડે આવ્યો ઠેઠ થડે માયા ફુગાડી દીધો થડે આવ્યો ત્યાંથી અવાજ કર્યો નેહડુ હા બાજુમાં જ ઘર બધા દોડી દોડીને આવ્યા કે મને જનાવર કરડી ગયો છે એ દેખાવા માંડ્યું પણ હે માં મોગલી આય હું આયા પૂગી ગયો ને હવે દેખાવા માંડ્યું છે કઈ પણ થાય તો માં તારું બાનું જાય પાછું એવું હવે સમજાવે ને આપણે એટલે મારે દવાખાને હવે જ આવું છે કદાચ તારે બચાવી દેવ મોટર નાખીને લઈ ગયા દવાખાને મોગલિયા ની ભૂતી લગાવી દવાખાને જુનાગઢ આવ્યા ડોક્ટરે કીધું કે આને એવું જનાવર આને છે એક કલાક પછી કોઈ જીવે નહીં આ અને જુનાગઢ દવાખાને એ ચાર કલાકે પૂરો તો ન્યાથી છતાંય આજ મેઘો જીવે છે એ લીલા ના ટીંબા વળી મોગલીયા આ અંધશ્રદ્ધા નથી દવાખાને ગયો અને અમારા નેહાડા તો હું તો બહુ અમારું સમજદાર નેહાડું સમજદાર જ હોય બધા પણ દવાખાનું કરવું માને માનવી પણ આમ પ્રમાણ બતાવે મારે ખીમાભાઈ કરીને છે હાવ મોકલી આમ થોડો ઉપર ધાર ને નીચે નેહડું હમણાં મન કેતા હું કયો તો હકી દીકરી એમની ધૂપ કરવા જાય હાજ ને ટાણે કાયમ ધૂપ કરવા જાય તો એમને એમના માં હતા એમને ના પાડી કે ધૂપ કરવા જાય વાંધો પણ ડોબાન ટાણે ન જવાય એવું બોલે ડોબાન ટાણે એટલે ભેહુ ટાણે એમ એટલે તઈ ભેહુ ને ટાણું એવું હોય માલધારી માટે કે સાત વર નું બાળક હોય બળીઓ આડું ઉભું હોય ક્યાં કોઈ પાવરો ઉતારે પછી હોય એક કલાક ની રમજ પણ આ બાજુ ખાલી ધૂપ ને લઈ હું નથી કેતો કે માં આવું કરે માં કોઈ મારે જ નહીં પણ માં જગાડે ખરી હમણાં જ વાત કરી પાછી વાળી હકી પાછી વાળ હકી નામ છે હકી પાછી વાળ ધૂપ પછી કરવા જાય ડોબા આવી ગયા એટલે કે વેહું આવી ગયું એવું કરીને જાય છે અહીંયા અહીં પાસી માય ધરાર વાળી જાતિ તો આ બાજુ પાસી વાળી આમ ફરીને ત્યાં નાગણીએ નખ માર્યો સુલા પાય થી સીધે સીધો હું નથી કેતો માતાજી આવું કરે પણ સગાડે ખરી વળાય નહીં એમ તે દુણો એ કદાચ ભેહું આવી ગયું હોય ગમે થી હોય એનો ધૂપ કરવા જવા પાસો નહીં વળવાનું મને હમણાં ગયો તો વાત કરતા હતા એટલે કેવાનો અર્થ મારો એટલો જ છે એને પછી કઈ થયું નહીં હોય નહીં એ તો દવાખાને નો ગયા એમાં પાછું જાવું જોઈએ વાત હજી પણ એ કે એને એ મગજમાં એટલું જ પાછી વાળી એટલે હવે મોકલી હવે થાય અને હવે મારે કેવું છે ઈ માં આવે ક્યાં ઈ કે ઈ નહોતો પૂ એમ વગડો હતો લીલા પાણી નું ને કાળજું કેવાય મારું નેહડું એટલે ગીર નું ફરતું ગમે તમે જાતો એક નેહડે થી બીજે નેહડે જતા હોય નેહડું આવે મારું એક જ લીલાપાણી ને એવું પેસ છે લીલાપાણી જ આવતો જ લીલાપાણી આવે એવું નેડું છે તો માતાજી ક્યારે આવે ત્યાં ઈ મેંઘો નામ છે મેઘરાજ મેઘો ઈ મેઘો બેહુમાંથી ન્યાં પુગાડવાની ઈ જવાબદારી આવી પછી આપણે અંધશ્રદ્ધામાં પીડ્યા રહી મરી હોત જાય પછી કે માતાજી કેમ ન આવ્યા માતાજીનું કામ પુગાડી દેવાનું છે અર્જુન વાળી વાત જે આવી એ જ આવી બીજું બધું તમારે કરવાનું એટલે અંધશ્રદ્ધા નહીં જરાય એટલા માટે હું એકસો પડી ભણેલ નથી ક્યાં મારું ને ત્યાંથી નીકળવું હોય હું વિચારતો ઘણી વાર માત્ર ને માત્ર માની કૃપા પછી આપણી જવાબદારીઓ બહુ આવી જાય કૃપા મારી કઈ ફાઈવ સ્ટાર હોટલમાં હોતા હોય રાજુભાઈ અને જેને એવડી માતાજી ની કૃપા હોય એની ભાવના નહીં વંદન કે એવી એવી ઓડી મર્સિડીસ ને અને ફોર્ચ્યુનર ને એવી ગાડીઓ લઈને બેઠા કે ભાઈ કવિરાજ ઉઠ જાગે એટલે મળવું છે આપણે જાગી પાંચ વાગી છ વાગે એ બેઠા હોય અઢી વાગ્યા તો એમ થાય એની લાગણીને વંદન છે એ એની લાગણી કે આપણે આપણા સાહિત્યને માન આપીને આવે છે પણ એમ થાય કે માં મોગલ સિવાય જોગમાં સિવાય આ કોણ કરી શકે તમે વિચાર કરો એ માં છે અને એ માં ની કૃપા કાયમ આપણા ઉપર વરસતી રહીએ અને આપણે એક થઈ નેક બની જેમ સોનભાઈ માં કીધું એમ અને આપણે આપણો કેડો ન ભૂલી જે માણસ કેડે હોય બીજાને કેડો બતાવી શકે પોતે ભટકે હોય નો બતાવી શકે એ વાત એટલી જ હકીકત છે પેલા આપણે કેડે રહેવું પડે કે એ અહીંયા વય આમથી જવાય છે પણ પોતાને જ ખબર ન ખાતરા પડ્યો હોય એને કેવી રીતે ખબર પડે એમ જગતને કેળા બતાવે છે ચારણો છે એને કેળા બતાવ્યા છે કાયમ ના માટે કેળા બતાવ્યા મને કડી એક ગીત મેં લખ્યું એની યાદ આવે છેલ્લે એ કહી દઉં મેં આમ તો માર હું આવી રીતે રિયાજ ની મને બહુ ટેવ નઈ મને વાંચવાનો શોખ બધું સાહિત્ય નો રિયાજ તો એટલે બધા આપણે ભોગેલા નહીં કઈ કઈ પેટી હાથમાં લઈને આમ વગાડતા હોય તો મારો છોકરો બે ચાર વર્ષ પેલા મેં ગીત લખેલું એકાદ કડી યાદ છે તો એ આવીને આમ કે મારે એમ કે ર વગાડવું છે મારે કલાકાર થવું એમ મને કઈક યાદ આવ્યું મગજમાં મેં કીધું થવાય ખરું પણ જવાબદારી બહુ આવે બેટા એમ નમ નહી કલાકાર થઈ જાવ તો હેલું છે સારું ગાતા આવડી જાય બોલતા આવી જાય તો હું આમ હેલું નથી એમ તો તૈયારી કરવી પડે ઘણી મહેનત કરવી પડે હાસુ દેવા માટે ડાયલોગ બાજીમાં વાર ન લાગે એ વસ્તુ જુદી ડાયલોગો અને સાહિત્યકાર એમાં ઘણો ફેર છે ડાયલોગ તો ઘણા હા એવું છે તો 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 એ હોય છે ફેમસ ઘણી ગરીબ માણસ જેવા કપડા ફેરે તો ગરીબ માણસ તો હારા ફેરે હા પણ મેં ગીત લીખ્યું એકાદ ગાડી યાદ આવે બેટા એટલું એટલું ધ્યાન રાખવું પડે કલાકાર થવું હોય તો વાંધો નથી એટલે હું તને એક વાત કરું પછી પછી કલાકાર થવાય એમ એટલે કે વાત બાપ દાદા ની કલાકાર થવાય કરું પણ આટલું આજે આપણા બાપ દાદા ની પરંપરા એ ધ્યાન રાખવું પડે કારણ ਇਹ ਆਪણો ਕੁਲ ਤੋਂ ਇਹ ਉਜੜੂ ਬੇਟਾ ਅਨਵਰਣ ਚਾਰਣ ਵਿਖਿਆ ਤਾ ਆਪੜੂ ਕੁਲ ਤੋਂ ਇਹ ਉਜੜੂ ਬੇਟਾ ਨ ਵਰਣ ਚਾਰਣ ਵਿਖਿਆ ਤਾ ਕਿਉਂ ਅਰੇ ਇੱਕ ਇੱਕ ਘਰੇ ਇੱਕ ਦੀ ਆਈ ਰਮਤੀ ਤੀ ਇੱਕ ਇੱਕ ਘਰੇ ਆਈ ਰਮਤੀ ਤੀ

ઘરે આઈ રમતી તી શક્તિ જ્યાં સાક્ષાત વડા કુળ દૂધ વડવાના અને એવા જેને આ ભડવાના આપણે નીચે હડવબ કાંઈ જોવાનું વિચાર્યું જ નથી આ ભડવાના જ હેવા પાછા એવામાં અને જરાર કરવું એમાં ફેર હોય અને હવેની કઢી એક જ યાદ આવે છે એટલા માટે પછી કોંકના હાટુ એકલા ત્રાગા અનભર વૃહવની મોહર કોકના હાટુ

Yeah, yeah, yeah. my heart move got

જેના ગજા ગિરનાર જેવા એ ગિરનાર જેવા ગજા વાળા ચારણો આપણી ઉજળી પરંપરા પરંપરાન થી આદી આવડ હુદી